ક્ષત્રિય કમિટીના સભ્યો ભાજપમાં ચર્ચાઓ ભાજપ સરકારનો મોટો ખેલ. રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈ વકરેલા વિવાદમાં ક્ષત્રિય સમાજે નવો માર્ગ અપનાવ્યો છે. ક્ષત્રિય વિરોધ માટે આવતીકાલથી ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ નીકાળશે. રાજ્યમાં ધાર્મિક સ્થળો પરથી આ રથ નીકળશે, જેની શરૂઆત કચ્છ અને રાજકોટથી થશે. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના હોદ્દેદાર કરણસિંહ ચાવડાએ ખુલાસો કર્યો કે કોર કમિટીના સભ્યો ભાજપમાં જોડાશે તે સમાચાર સંપૂર્ણ ખોટા છે. સરકાર સાથે બેઠકો કરી રહ્યાની વાતો ચાલી રહી છે, તેમાં કંઈ તથ્ય નથી. તેમજ જે બેઠકો થઈ રહી છે જેમાં ભાજપના આગેવાનો હોવાની વાત કરી છે. જૂનાગઢમાં ભાજપ પ્રમુખ કિરીટ પટેલે બેફામ વાણી વિલાસ કર્યો છે. પ્રજા લોકસેવક બનાવવા માટે મત આપે છે, રાજા બનાવવા માટે મત આપતા નથી તેવું પણ જણાવ્યું હતું. એક તરફ ક્ષત્રિય સંગઠનો વિરોધની રણનીતિ બનાવી રહ્યા છે, તો બીજી તરફ ભાજપના અગ્રણીઓ દ્વારા આ વિરોધને ખાળવાનો પ્રયાસ કરી રહ્યા છે. બનાસકાંઠાના ડીસામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પાટણ અને બનાસકાંઠાના ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજી હતી. ધન્યવાદ.